જય શ્રી કૃષ્ણ. મારું નામ પાર્વતી છે. પાર્વતી કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મેથીની ભાજી બનાવશું. તો ચાલો આપણે બનાવીએ. મેં અહીંયા મેથી લીધી છે 100થી 200 ગ્રામ જેવી, ધોઈને સમારી લીધી છે. અહીંયા મેં લસણ લીધું છે. લસણનું પ્રમાણ વધારે રાખવાનું છે આપણે, કેમ કે મેથીમાં સ્વાદ સારો આવે. આ આપણી સામગ્રી છે, બરાબર. હવે આપણે ગેસ ચાલુ કરી ને એક કઢાઈ મૂકી દઈશું માથે, બરાબર. આપણે 2 પાવલી જેવું તેલ લઈ લેશું એમાં આ રીતે, બરાબર. થોડુંક આપણે વધારે નાખીશ તેલ, અડધી પાવલી જેવું. મેથી છે એટલે આપણે થોડુંક વધારે તેલ લેવું પડે. હવે આપણે ગરમ થવા દેશું તેલને. તેલ આપણું ગરમ થઈ ગયું છે. થોડીક આપણે 4-5 મરચાં લીધી છે આપણે. એમાં મેથીમાં ખાવાની મજા આવે. પહેલાં મેથીમાં આપણે મરચાં તળી લેશું, બરાબર. એને આપણે ઢાંકીને તળવાનું, આ રીતે નાખીને તળી લેવાનું, ઢાંકી જ દેવાનું આપણે. આ રીતે હલાવવાનું, નકર ઉડે આપણે સાંટા ઉડે તો આપણે બળીએ. આ રીતે ફેરવતો જવાનું. હવે આપણે એક વાટકીમાં કાઢી લેવાની મરચાંને આ રીતે બે બે કરતા. હવે આપણે એમાં લસણ નાખી દેવાનું. તમે એકવાર ઘરે બનાવો ને ટ્રાય મારજો. ઘરે બનાવીને એકવાર ટ્રાય મારજો. આ રીતે મેથી બનાવવાની.
ગેસ આપણે ધીમો રાખવાનો, મીડિયમ. પહેલાં આપણે મીઠું નાખવાનું સ્વાદ અનુસાર. થોડીક આપણે મરચાં નાખવાની, થોડીક આપણે તીખી મરચાં નાખવાની, થોડીક આપણે હળદર નાખવાની, થોડુંક આપણે ધાણા જીરું નાખવાનું. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી લેવાના. આ ભાજીને તમારા ઘરે એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. હવે આપણે શેકાવા દેવાનું. આ મરચાંમાં આપણે મેથી ભેગા મરચાં ખાવાના એ મેથીને ભેગા મરચાં ખાવાના છે, એમાં આપણે થોડું થોડું મીઠું નાખી દેવાનું આ રીતે, બરાબર. એને અહીંયા મૂકી દેવાનું. મેથીને શેકાવા દેવાનું, હલાવતા જવાનું, કેમ કે આપણી મેથી બળી ન જાય. આમાં આપણે પાણી બીજું નથી નાખવાનું. પાણી નાખે તો ગળી જાય મેથી, ભાજી ન બને. એને કોરી કોરી ભાજી બનાવવાની છે. બધાએ આ ડાકળી કાઢી નાખે, આ ડાકળી બનાવવાની બહુ મજા આવે ભાજી ખાવાની.
આપણી ભાજી શેકાઈ જાય ત્યારે આ ડાખળીને દબાવવાની, એમ પકડીને શેકાઈ જાય ત્યારે આપણને લઈ લેવાની નીચે. આપણી ભાજી બનીને તૈયાર છે. 5થી 10 મિનિટ શેકાવા દેવાની, વધારે નહીં દેવાની, બરાબર? હવે આપણો ગેસ બંધ કરી ને ભાજીને નીચે લઈ લેવાની, બરાબર? એક સાણસીની મદદથી આ રીતે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું આ રીતે. આપણી ભાજી બનીને તૈયાર છે મેથીની. તો કેવો લાગ્યો મારો વિડીયો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરજો. ધન્યવાદ.